આજ આનંદ, આજ ઉછળંગ અને આજ સણુલો સ્નેહ. સખી અમારે આંગણે આજ કંચન વર્ષ્યા મેં. આવો રૂપાળો કંચન જેવો, એમ કહેવાય કે અમારા નેતાગણોનો, કાર્યકરોનો આશીર્વાદોનો સ્નેહ જ્યારે એકબીજા ઉપર વરસાતો હોય.
સ્નેહ મિલન ભારતીય જનતા હોય, સ્નેહની આપલે કરતા હોય, જે કામ સમાજ માટે કરીએ છીએ એ કામ બધા જ લોકોને ધ્યાનમાં આવે એનું સરવૈયું પણ વિસ્તારના ઉપસ્થિત સૌ લોકોને આપીએ. આગામી દિવસની અંદર આપણે શું કામ કરવાનું છે એનું ભાથું એ કાર્યકર્તાને મળે. સુંદર મજાનો આ કાર્યક્રમ છે જે આજે વેજલપુર વિધાનસભામાં પણ કરવામાં આવ્યો છે. અનેક કામો થયા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ લગભગ 95% રોડ એ આપણે માત્ર 2 જ વર્ષના ગાળામાં પાછળ પડીને પણ એ આપણે કરાવવામાં અને કોર્પોરેશનની આખી જે ટીમ છે એને બી આભાર માનીએ, જે તંત્ર છે, મુખ્યમંત્રી શ્રી એ પણ જે આપણને મદદ કરી અને સૌથી ખાસ કરીને અમિતભાઈ શાહ જે અમારા સાંસદ છે એમના સતત માર્ગદર્શનના કારણે અમે અહીંયા ખૂબ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામ કરી શક્યા. 88 જગ્યાએ જે પાણી ભરાતું હતું એ હવે ઘટીને લગભગ 11 જગ્યાએ છે. એ દાવા સાથે આવતા વર્ષ સુધીની અંદર એ અમે નીલ કરી દઈશું, એટલે વરસાદી પાણી મુક્ત વેજલપુર, આ જે વાત અમે કરી હતી એ વાત લોકોને ફીલ થવા માંડી છે. મોટાભાગના વ્હાઇટ ટોપિંગ રોડ બની રહ્યા છે. શ્રીરામ પથ એ અયોધ્યાના મંદિરના નિર્માણ પછી એ અમે આપવામાં, નામ આપવામાં સફળ થયા, જે એલજે કોલેજથી લઈ અને આપણું જે ઝવેરી સર્કલ છે ત્યાં સુધી.
જે અહીંયા 400 વર્ષ જૂનું દત્ત મંદિર છે, એ મંદિરની બહાર દત્ત કોરિડોરનું અમે નિર્માણની દિશામાં આગળ વધ્યા છે. ઓલિમ્પિક રોડ એ શ્યામલ ચાર રસ્તાથી પ્રહલાદનગર ગાર્ડન સુધી બન્યો, હવે જે શરૂ થશે ટૂંક સમયમાં નિર્માણ. આખા શહેરની અંદર 5 આઇકોનિક રોડ પાસ થયા, એમાં 4 આઇકોનિક રોડ વેજલપુર વિધાનસભામાં પાસ થયા. તો કામ તો ગણાઈએ તો અનેક છે, પરંતુ કહેવાનો મતલબ એ છે કે અમે સતત આખી જ એઝ અ ધારાસભ્ય, કાઉન્સિલરો, સંગઠનની ટીમ, આ બધા જ લોકો દિવસ રાત વેજલપુર વિધાનસભાના લોકોના જીવનની અંદર ઉત્તરોત્તર કહેવાય ને કે ગુણવત્તા સભર પરિવર્તન આવે એના માટે બધા લાગેલા છીએ. એટલે સાબરમતી એટેક જે ટ્રેન ઉપર થયો હતો એ કાવતરા ભરેલો હતો. એ પછીના તોફાનો જે થયા એનાથી આ જે દેશની અંદર જે સબકા સાથ સબકા વિકાસ અને માત્ર વિકાસની રાજનીતિ જ હોવી જોઈએ આવું માનનારા એક પવિત્ર નેતાને બદનામ કરવાનો કોંગ્રેસ દ્વારા જે પ્રયાસ થયો એ નરેન્દ્રભાઈ મોદી ઉપર સુપ્રીમ કોર્ટથી માંડીને વિશ્વના બધા જ સમુદાય, બધા જ નેતાઓએ જે ભરોસો વ્યક્ત કર્યો, એવા પવિત્ર નેતાને સતત જે બદનામ કરવાનો એક નિરર્થક પ્રયાસ થયો તે પ્રયાસને ખુલ્લી પાડતી આ સાબરમતી ફાઇલ મૂવી છે અને આ મૂવી બધા લોકોએ જોવી જોઈએ. અને કયા પ્રકારના ષડયંત્ર એ 75 વર્ષની અનુભવી કોંગ્રેસ એ આ ભારતની અંદર જાતિ જાતિને ધર્મ ધર્મના ઝઘડા કરાવવા માટે કરે છે અને કઈ રીતે ફેક નેરેટિવ ઊભા કરે છે એનો એક પર્દાફાશ કરવાનો એક આ સરસ મજાનો જે ફિલ્મ બની છે એ ફિલ્મ અવશ્ય લોકોએ જોવી જોઈએ. વેજલપુર વિધાનસભાના લોકો પણ એ આગામી 2 દિવસની અંદર આ મૂવી નિહાળવા માટે જવાના છે. કામ ચાલુ થઈ ગયું છે. કર્ણાવતી ક્લબની સામે તમને એના પિલર્સ નાખાતા દેખાશે અને આગામી દિવસની અંદર ત્યાં આપણે પકવાન ચાર રસ્તાથી આપણા ઇસ્કોન મંદિરની સામેનો જે રોડ છે એ પણ રોડ તમને સર્વિસ રોડ બનતો દેખાશે. માનનીય અમિતભાઈ શાહના પ્રયાસોથી સરખેજ ગામના ચાર રસ્તાથી શરૂ કરી, એટલે ઉજાલા ચોકડીથી આગળથી પણ શરૂ કરી અને છેક ગાંધીનગર આપણે અક્ષરધામ છે ત્યાં સુધીના બંને બાજુના સર્વિસ રોડનું નિર્માણ એ આગામી દિવસોમાં થવા જઈ રહ્યું છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ જે વર્લ્ડ ક્લાસ વેજલપુર અને ગ્રેટ ગાંધીનગર, આ દિશાની અંદર અમિતભાઈના નેતૃત્વમાં લોકો આગળ વધ્યા છે અને જનતાને ભારતીય જનતા પાર્ટીને જે પ્રેમ સતત આપે છે એ વધારે બેવડાશે અને એમને પણ સંતોષ થશે કે ભાજપના કાર્યકર્તાઓ સારું કામ કરે છે.